સીતારામ બધાને. આજે તો રવિવાર છે અને અમે બહાર જઈએ છીએ અને મને સમોસા ખાવાની ખૂબ ઈચ્છા થઈ છે, તો મારા હસબન્ડને મેં કીધું મારે સમોસા ખાવા છે, તો મને લઈ જાય છે સમોસા ખાવા માટે. ક્યાં લઈ જાવ છો તમે સમોસા ખાવા?
સ્પેશિયલ.
કઈ સ્પેશિયલ જગ્યા? સુરેન્દ્રનગરના સમોસા. આખું સુરેન્દ્રનગરના સમોસા ખાવા જ લઈ જતા હશે. તો જોઈએ આપણે હવે રસ્તામાં જઈએ છીએ, કઈ જગ્યા લઈ જાય એ આપણે જોઈએ. સમોસા ખાવા છે, જલ્દી ગાડી આપો.
હા, ધીમે ચાલો.
અમે સમોસા ખાવા પહોંચી ગયા છે અને આ છે મિસ્ટર સમોસા. આ જગ્યા હે ને, તો ચાલો હવે જઈએ. તો ચાલો હવે અંદર જઈએ. જો આ છે મિસ્ટર સમોસા. સમોસા ખાવાના છે. સમોસા ખાવાના છે, તો હવે ઓર્ડર દઈ દઈએ કયું સમોસું ખાવું છે એ. મારે તો ચાઇનીઝ સમોસું ખાવાનું છે હો. તમારે કયું ખાવાનું છે?
મારે બે.
બે ખા. તો અમે સમોસાનો ઓર્ડર આપી દીધો છે, પણ સમોસા હજી આવ્યા નથી, વાટે છીએ. બહુ ઉતાવળ છે સમોસા ખાવાનું.
વેટિંગમાં વારો.
જલ્દી સમોસા આવી જાય, જલ્દી ખાવા છે. કયા મગાવ્યા? ચાઇનીઝ?
ચાઇનીઝ કે ચોકલેટની ના પડી.
સમોસા અને સાદા સમોસા મંગાવ્યા છે. પાસ્તાવાળા ખાવા તો પણ મેં ના પાડી, મારે ચાઇનીઝ ખાવા હતા ને, એટલે એના માટે પણ ન લાવ્યા. મિસ્ટર સમોસા. ગીત વાગે છે.
એ સોંગ કેવા મસ્ત વાગે.
ગીત વાગે છે અહીંયા મસ્તીના. તો હાલો હવે સમોસા આવી ગયા છે, સમોસા ખાઈ લઈએ. તો હવે સોસ નાખીને, બહુ ગરમ છે, ઉના ઉના છે, ગરમ સમોસા છે બહુ. હાલો ખાઈ લઈએ ને.
હા, ખાવાના જ છે ને, ઠરી જાય એટલે.
ગરમ નથી લાગતા?
હા, ગરમ છે ને, ગરમ જ છે.
બહુ ગરમ છે.
બહુ ગરમ છે.
તો ચાલો હવે ખાઈ લઈએ. હવે અમે સમોસા ખાઈ લીધા છે. કેવા લાગ્યા સમોસા?
તને કેવા લાગે?
મને તો સારા જ લાગ્યા. તમને કેવા લાગ્યા? મને તો બહુ મજા આવી. જો ફોટો પાડવો હોય તો ખટેરા અને સ્કૂટર છે, એની ઉપર સમોસા રાખીને ખવાય. ચાલો ઘરે લઈ જાઓ, એને બેઠી. ચાલો હવે.
પબ્લિક બાગ છોકરા.
જો આમ બધા છોકરા રમે છે. સ્કૂટર છે.
પબ્લિક બાગ.
ગાર્ડન, પબ્લિક બાગ.
હા, હિલ ગાર્ડન ને પબ્લિક બાગ એક જ છે.
આવું છે આપણે ને?
આપણે ઘરે.
ના, લઈ જાઓ ને મને, ત્યાં જવું છે.
સ્કૂટર લઈ જઈએ.
હા, એ થોડું ચાલે. એ તો શોનું મેકેલું છે ખાલી.
ડીશ ઉપર રાખીને ખાવા માટે.
આપણે ખાવા માટે છે ને, પણ શોનું વધારે વધુ છે. હાલો તો જઈએ હવે મમ્મીના ઘરે. હવે જવાનું છે મમ્મીના ઘરે. હવે બીજે કંઈ ઊભું નથી રહેવાનું ને પાછું?
ના ના.
તો ચાલો હવે મમ્મીના ઘરે. મારી પાણીપુરી તો બાકી રહી ગઈ.
પાણીપુરી રાતે હોય ને.
હા, તો ચાલો, તો અત્યારે હવે જઈએ મમ્મીના ઘરે. આજે રવિવાર છે એટલે મમ્મીના ઘરે જવાનું તો ભૂલવાનું ન હોય. એટલે હાલો હવે મમ્મીના ઘરે. તો હવે અમે નીકળી ગયા છીએ સમોસા ખાઈને અને જઈ રહ્યા છીએ મમ્મીના ઘરે. ચાલો બધા મમ્મીના ઘરે.